અને અમારે સોપાની છે ડુંગળી, કેમ કે આ તક તક ખાલા છે કે નહીં તો બુરદઈ તો એમ કે ખડ ને એવું ન નીકળે. એટલે ફટાફટ વરસાદ આવ્યો પેલા જો, નકર વરસાદ કેટલો ચડ્યો છે.
આપણે વરસાદ ચાલુ થઈ ગયો, જોવો તમે આમ લો કીધું ને જીક બોલાવા અમારે બેસી ગયા ખાવા. વરસાદ બહાર ચાલુ.
તો વરસાદ આવી ગયો છે, ત્યાં ડુંગળી સોપાણી થોડીક સોપાણી, પછી હવે બપોરનો ટાઈમ થઈ ગયો.
પાણી વરસાદના રવા ખેતરમાં. હે બાપા, બે કા બે કરી દીધું, બે કાંઠા પાણી કાઢી નાખ્યું.
આવી રીતના તુરિયા વેલા છે, કવડા કવડા છે. ઋતિકા હાલે, ઋતિ પકડતી જશે, હું તુરિયા વીણતી જાય.
અમારા ઘરની વાડીના ઘીહોડા ઉતારીને મીડિયા સુધારવા.
તો પછી વેલા સુધારે રાખી દઈ પછી.
પાણી આવી ગયું, આવી નદી આવી. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. અમે પણ મજામાં છીએ. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાની જય માતાજી, જય માં મોગલને રાધે રાધે. એટલે મિત્રો, વરસાદ પાછો આવી ગયો અમારે ધોરાજી, ભૂકા કાઢી નાખ્યા વરસાદે. ને આમ જો, આ અમારી શાકભાજી તૈયાર થઈ ગઈ છે અને આજે અમે ક્યાંક નવીન કામ કરીએ છીએ. હવે શું કરીએ? આમ જો, રોય મેડમ બળ કરે હતી. લો, એ ડુંગળી ખેંચે છે એ, કેમ કે થોડી થોડી બારી નાખી ના ખાલા છે કે પસાટના બુરાઈ જાય તો ખડ ઉગતું બંધ થઈ જાય કે આવું ખેંચી જવા ખેંચી ખેંચી સોંપીએ. જો.
ચોપી છે. જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને કિશન પપ્પા ટાઇટલ કરી આવ્યા. અને અમારે સોપાની છે ડુંગળી, કેમ કે આ તક તક ખાલા છે કે નહીં તો બુરદઈ તો એમ કે ખડ ને એવું ન નીકળે. એટલે ફટાફટ વરસાદ આવ્યો પેલા જો, નકર વરસાદ કેટલો ચડ્યો છે.
હા, ના આમ તો આમ વાતાવરણ ફરી ગયું આખું બહાર એમ, કેમ કે વરસાદ હવે બે દિવસનો શરૂ થયો છે ધીમો ધીમો, એટલે હવે ધીરે કરે.
કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો, ઇન્સ્ટામાં જોતા હોય તો તમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, કેમ કે ઇન્સ્ટામાં છે ને ફેસબુકમાં છે.
હા હા, ફેસબુકમાં જઈને તમે ફોલો કરો ભાઈ. તમે જો ફેસબુકમાં વીડિયો આપણા આવે છે. ને આ છે બાજુમાં કપા. ના વાતાવરણનું પલટો મારી ગયું છે. હાલો ફટાફટ હમી મળી સોપા સોપતા હા ને વરસાદ શરૂ થઈ ગયો.
ડુંગળી
ટપ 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 ટપ. આમ તો આવી સોંપી ક્યાંક મારા વાલા. આ નાકા બધા કપલેટથી ભરી દીધા છે, ઠેઠ અમે સુધી ભરી દીધા છે ને ઉપલામાં પાછા સોંપતા ને ટપ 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 શરૂ થઈ ગયું છે હવે. કેમ કે હવે ત્યાં વરસાદે યાર હેરાન કર્યા નહીં. જુનાગઢના ડુંગરો તો હતા ખાલી ભોળાનાથનું માથું દેખાય, જટા આખી વાદળમાં વાલા. એટલો આઘો જુનાગઢનો ડુંગરો છે. આપણે ઝૂમ કરીને તમને બતાવ્યો છે, બરોબર. આપણે ભીહોડા તો શાકભાજી ચાજી ચાજી પડવા મળે. તો એક તો અહીંયા છે, ક્યાં છે? અહીંયા છે જરૂર. એક ના છે, અહીંયા છે, અહીંયા પડી ગયું, અહીંયા થઈ ગયું, બે ત્રણ આમ ઉપર ભરાયેલા છે મારા વાલા. હવે આપણે ઘરની વાડીનું શાકભાજી તૈયાર થવા માંડ્યું છે અને કૂતરી નીકળી છે. હવે એમ થાય એમ ક્યાં જાય કોને ખબર. આવે છે ડુંગળીને બેહવા, પણ હું અહીં ઊભો ને એટલે આમ વટી જાય કે ભાઈ વરસાદના કૂતરા ક્યાં જાય આપણે કહીએ. ને આમ જો ફૂલ કેટલા ફૂલ્યા, આ મસ્ત મજાના શાકભાજીના ફૂલ જોવાના તો તમને મજા આવે. કે આ છે ગલકું, અમે કારેલી છે, અહીંયા ગલકા છે. ના તો તમને ખબર જ છે ઘીહોડા છે અમે સુધી લાગત. આમ જો કેવા ફૂલ પડ્યા મસ્ત. ના છે આપણા વાલિયા. આવી કે ડુંગળી આપણે સોંપી છે. હવે ઉપલામ સોંપતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, એટલે કરી દીધું બંધ. હું કહું હાલો મારા વાલાને દેખાડી દઈ કેટલું સોંપ્યું કેટલું નહીં, ફ્રેન્ડ મિત્રને દેખાડવું જરૂરી છે. આપણે વરસાદ ચાલુ થઈ ગયો, જોવો તમે આમ લો કીધું ને ગીત બોલાવે આમ એવો તમે સારો છો અંધારે એવો છે મિત્રો. પાણી ને પાણી એ બહાટી મારો વાલા ઉતર્યો છે, કેમ કે 7-8 દી થોડીક નિરાશ હતી, આજ તો શરૂ કરી દીધું. કારે બંધ રહીને કેટલું પાણી આવે એમ નક્કી નથી. પાણી વચ્ચે તો આપણે વીડિયો બતાવીશું. શરૂ થઈ ગયો ફાઇલ વાત થાય છે. ડુંગળી સોંપવા ન દીધું, ત્યાં ખાલા રહી ગયા એટલા બાદ અમારે બેસી ગયા ખાવા. વરસાદ બહાર ચાલુ,
તો વરસાદ આવી ગયો છે, કઈ ડુંગળી સોપાણી નહીં, થોડીક સોપાણી. પછી હવે બપોરનો ટાઈમ થઈ ગયો, તો બની હારી સરસ મજાનો બે છે ને અમે ગયા છીએ બપોરા કરવા. હાલો તમે બધા બપોરા.
ઢીંગી જાય
અહીંયા જો તો આમાંથી કઈ મરચું તીખું હોય ને કહેજો, પછી આમ તમને કેવું કઈ મરચું તીખું લાગે ને કયું.
પાણી વરસાદના રવા ખેતરમાં. હા બાપા બે કા બે કરી દીધું ને બે કાંઠા પાણી કાઢી નાખે ને હાલ્યા આવે હાકરના રવા. એટલો વરસાદ આવી ગયો યાર, ભૂકા કાઢી નાખે એમ જો. હે બહાટી મારા વાલાએ વેર કરી દીધી છે. કેમ કે સખત 1 કલાકથી ચાલુ છે, હજી બંધ નથી થયો. તો અમારે તો વરસાદ રહી ગયો તો હા કઈ ગયા ને પાણી આવે એટલું પાણી આવતું એ બંધ થઈ ગયું. અમે જાય છે હવે ઘીહોડા ઉતારવા. જુનાગઢનો ડુંગરો સવારે દેખાતો ને અત્યારે દેખાતો બાય બાય.
પાણી.
હાલો ઘીહોડા મળો ઉતારો.
આપણે સરસ મજાના છે મિત્રો તુરિયા ઉતારવાના છે. તો જો આવી રીતના તુરિયા કવડા કવડા છે.
કવડા કવડા વાકા વાકા ઓ
ઋતિકા હાલે, ઋતિ પકડતી જશે, હું તુરિયા વીણતી જાય.
અહીંયા એક હે.
એને તોડવાનું એ કાચું છે,
મોટા મોટા હોય તો ઉતારાય
એવું છે. અહીંયા જરૂર એક હમું
હા, જો અહીંયા. આ મિત્રો છે ને સીતાફળી છે ને, એટલે સીતાફળીના આડા આવી જાય એટલે જડે નહીં.
એવું છે ને.
હા, આમ જો અત્યારમાં વરસાદ છે પાછું.
પલ્લે છે એવું છે, બીજું કાંઈ વાંધો નથી. હાલો, અમારા ઘરની વાડીના ઘીહોડા ઉતારીને મીડિયા સુધારવા.
તો પછી વેલા સુધારી રાખી દઈ, પછી આનું શાક તો છેલ્લે બનાવવાનું છે.
હા, છેલ્લે.
સુધારી નાખી કે નહીં, એટલે આમાં રવિભાઈ રમે છે ને ઘડી કરતા સુધારી નાખી.
ઘીહોડા ઘીહોડા છે ને, જોવા આમ પેલા ઘરની વાડીના છે ભાઈ. કેમ પાણી આવી ગયું? આવી નદી આવી. એ તો બહારથી બોલાવે. આવી ગયું ને બે કાંઠા નદી. એમાં ઋતિબેન ને જોવા આવ્યા કા? જોઈ દો, ધોરાજીમાં વરસાદે કાઢી નાખ્યા ભૂકા ને અમારા રવિભાઈ ને ભવિભાઈ ને બધા વી આવ્યા છે. જોઈ દો, આમ પાણી હાલ્યું છે. કેમ બે કાંઠા હાલ્યું છે ને, મસ્ત પાણી હાલ્યું છે. જોવા જાય, ભલે જાય, ભલે જાય, ભલે જાય, તરાહી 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 નીકળી ગઈ છે. રવિભાઈ ને બધા હાલ્યા આવે છે. જો, એ વરસાદ તો રાતે આવવાનો જ છે, ભૂકા કાઢી નાખવાનો છે. જેમ થાય એમ વરસાદ ધોરાજીમાં ભૂકા કાઢી નાખ્યા છે. અમારા રવિભાઈ આવે છે. હો, હું આવ્યું? હા, ભૂ જોવા જાવ. જોવા એટલો વરસાદ આવેલો છે મિત્રો. તો હાલો, પાછો આવવાનો છે એટલે વહેલા હાર આપણે ભાગી તમને પાણી બતાવવા હાટો અહીંયા ભાગ્યો, બરોબર? એક લાખ કરી નાખો. હાલો, આપણે ભાગ્યા ઘેરે, એની પાછળ ફોટા પાડે. એ ફોટા પાડો ગોઠવીને આપણે મેં હાલવા, કેમ કે વાદળ સીડ્યું છે મારા વાલા મિત્રો. તો પછી ધીમા ધીમા ભાગીએ ઘર બાજુ, કારણ કે નકર વરસાદ આવી જાય પાછો. એક તો કપડાં સુકાતા નથી. હાલો, વીડિયો બન્યા રહો. વિડીયાને પણ અહીંયા એન્ડ દઈ દે, કેમ કે વીડિયો થઈ જાય મોટો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં ન આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.